એક દિવસ શ્રી રામકૃષ્ણના સ્વભાવનું નવું પાસું યોગીનને જોવા મળ્યું. કાલી મંદિરના નિયમ પ્રમાણે દરરોજ શ્રી રામકૃષ્ણને મહાપ્રસાદમાંથી અમુક ભાગ મોકલવામાં આવતો. એક સવારે તેમણે જોયું કે સમય થઈ ગયો છતાં હજી એ ભાગ આવ્યો નથી. આથી તે જાતે તપાસ કરવા માટે ઓફિસ તરફ ચાલ્યા. યોગીનને તેમની આ વર્તણૂકથી નવાઈ લાગી, કારણ કે તેને ખબર હતી કે ખાવાની બાબતમાં શ્રી રામકૃષ્ણ ઝાઝી દરકાર કરતા નથી. પ્રસાદના ભાગની બાબતનું એમનું આ પ્રકારનું આચરણ તેને સમજાયું નહીં, એટલે તેનું મન તો એ રીતે ખુલાસો શોધવા લાગ્યું કે પોતાનો ભાગ વસૂલ કરવાની પૂજારીઓની સહજ બ્રાહ્મણિયા વૃત્તિ કદાચ શ્રી રામકૃષ્ણમાં પણ રહી ગઈ હશે. તેને હસવું આવ્યું કે આત્મસાક્ષાત્કારની મહાન સિદ્ધિ પામ્યા છતાં પણ શ્રી રામકૃષ્ણ પોતાના બ્રાહ્મણપણાના સ્વભાવની ઉપરવટ જઈ શક્યા નથી. એટલામાં શ્રી રામકૃષ્ણ પાછા ફર્યા અને યોગીનને કહેવા લાગ્યા, જો રાસમણીએ આ મંદિરની સેવામાં પોતાની મોટી જાગીર અર્પણ કરી છે, તેમાં તેનો હેતુ એવો છે કે ભક્તો અને સાધુઓને દેવીના પ્રસાદનો લાભ મળે. એ પ્રસાદમાંથી જે ભાગ આ ઓરડામાં આવે છે તેનો લાભ ઈશ્વર પ્રાપ્તિની ઝંખનાથી અહીં આવતા ભક્તોને મળે છે અને એ રીતે રાણી રાસમણીએ આપેલા દાનનો સદુપયોગ થાય છે. પણ મંદિરના પૂજારીઓને જે ભાગ જાય છે તેનો શું ઉપયોગ થાય છે? તેઓ તો તેને બજારમાં વેચે છે અને કેટલાક તો પોતાની રખાતોને તે ખવડાવે છે. વ્યવસ્થાપકો સાથે મારા ભાગની બાબતમાં હું ઝઘડું છું તેનું પ્રયોજન એટલું જ છે કે એથી રાણી રાસમણીનો હેતુ પૂરેપૂરો નહીં તો અમુકાંશે તો જળવાય. યોગીન સાંભળી રહ્યો. એને ખાતરી થઈ કે શ્રી રામકૃષ્ણના પ્રત્યેક કાર્યમાં પછી ભલે એ નજીવું લાગે તો પણ કંઈ ને કંઈ ગૂઢ રહસ્ય રહેલું જ હોય છે. શ્રી રામકૃષ્ણ જાણતા કે યોગીન તો જગદંબાએ પસંદ કરેલા થોડા અંતરંગ ભક્તોમાંનો એક છે, એટલે તેઓ તેને સારી રીતે છૂટછાટ આપતા. યોગીન પણ ઈશ્વરકોટી અને અંતરંગ વર્તુળનો હતો. શ્રી રામકૃષ્ણની પ્રેમાળ દેખરેખ નીચે એણે પોતાની સર્વ વાસનાઓ ઉપર વિજય મેળવ્યો હતો. ખરેખર યોગીન ત્યાગની જીવંત પ્રતિમારૂપ બની ગયો હતો.